Dahod Manrega કૌભાંડમાં મંત્રીના પુત્રોને કોર્ટમાંથી મોટી રાહત. કિરણ ખાબડ અને બળવંત ખાબડને કોર્ટે આપ્યા જામીન. એપીઓ ભાવેશના જામીન પણ સેશન કોર્ટે કર્યા છે મંજૂર. ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડમાં હતા આ બંને જેલમાં. પંચાયત મંત્રી બચુ ખાબડના બંને પુત્રોને કોર્ટમાંથી રાહત આપવામાં આવી છે. તો દાહોદ મનરેગા કૌભાંડમાં મંત્રીના આ બંને પુત્રો કે જેને કોર્ટે આપી છે મોટી રાહત. સંવાદદાતા મનીષ ફોનલાઈનથી જોડાયા છે. જી મનીષ, શું વધુ વિગત?
હલો.
જી મનીષ, અવાજ મળી રહ્યો છે? મંત્રીના બંને પુત્રોના જામીન મંજૂર થયા, શું વધુ વિગત?
જી, જરૂરથી. હાલ તો જે મનરેગા કૌભાંડ થયો હતો અને જે મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રો અને એપીઓને હાલ તો જામીન મળી છે. ખાસ કરીને કિરણ ખાબડ અને બળવંત ખાબડ કે તેઓને જામીન મળી છે. ધાનપુર અને દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડમાં નોંધાઈ ફરિયાદ હતી અને તેઓમાં હાલ તો મંત્રી પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ સામે ફરિયાદ નોંધાઈ હતી. જોકે ત્યારબાદ તેઓને કસ્ટડીમાં હતા. આજરોજ સેશન કોર્ટ દ્વારા હાલ તો તેઓને જામીન મળતા તેઓને રાહત મળી છે.
જી મનીષ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો મંત્રીના આ બંને પુત્રો કે જેને રાહત આપવામાં આવી છે અને એપીઓ કે જેને પણ સેશન કોર્ટ તરફથી રાહત મળી છે.